મળતી વિગત પ્રમાણે સુરતના વેલંજા વિસ્તારમાં અંબાવિલા સોસાયટીમાં ખૂની ખેલ ખેલાયો હતો. અંબાવિલા ગ્રાઉન્ડ ખાતે ખુલ્લા પ્લોટમાં બેસેલા પારસ વેકરિયા અને તેમના મિત્રો પર ચપ્પુ વડે છ થી સાત અજાણ્યા ઇસમોએ હુમલો કર્યો હતો. તેમાંથી પારસ વેકરિયાનું મોત નીપજ્યું છે. પારસ અને તેના મિત્રો પર કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો તે અંગે હાલ કોઈ માહિતી નથી, પરંતુ અસામાજિક તત્વો ચપ્પુ લઈને જાહેરમાં સોસાયટી પાસે બેસેલા ઇસમો પર હુમલો કરતા હોવાની લોકોમાં પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. આ અંગે મૃતક પારસના ભાઈ પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે મારા પપ્પાના ફોનમાં રેસિડેન્સીવાળા લોકોને ફોન આવ્યો અને તેમને કહ્યું કે તને અહીં આવો, પારસને વાગ્યું છે. જેથી અમે પરિવારના લોકો ભાગતા ભાગતા ત્યાં પહોંચ્યા હતા. ત્યાં જઈને જોયું તો મારો ભાઈ લોહીથી લથપથ હાલતમાં પડેલો છે. જેથી હું તેને મોઢું જોવાનો પ્રયત્ન કર્યો અને તેની બાડીને હાથ લગાવ્યું ત્યારે તે ખૂબ જ ગંભીર રીતે પીડાયેલો હતો. મેં ઘટનાને લઈ તાત્કાલિક જ એકસો આઠને ફોન કર્યો, પરંતુ મેં જોયું ત્યારે તેનો શ્વાસ ચાલતો જ ન હતો. મારા પપ્પાએ આજુબાજુના લોકોને પૂછ્યું કે આ શું થયું છે, કોણે કર્યું? ત્યારે ત્યાં ઊભેલા લોકોએ કહ્યું કે પારસ અને તેના મિત્રો સાથે બેઠો હતો અને અચાનક અજાણ્યા છ થી સાત ઇસમો આવ્યા હતા અને ચપ્પુના ઘા મારવા લાગ્યા હતા. પારસના મિત્રોએ જણાવ્યું હતું કે માથાકૂટ બીજાની હતી, અમે બધા ભાગવા લાગ્યા હતા અને પારસ પણ ભાગવા જતો હતો, પરંતુ તે ભાગી ન શકતા તેને ચપ્પુ વાગી ગયો હતો. પારસના મોતને પગલે પરિવાર શોકમગ્ન છે. પરિવારે પોલીસ પાસે ન્યાયની માંગ કરી છે અને ઉલ્લેખનીય છે કે ઘટનાને પગલે ઉત્તરાયણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે પોલીસ આ ઘટનામાં ત્રણથી ચાર ઇસમોની અટકાયત પણ કરી છે. પારસની હત્યા શા માટે કરવામાં આવી અને હત્યાનું કારણ શું છે તે અંગે હવે પોલીસ તપાસમાં જ ખુલાસો થયા તેમ છે. અને ઉલ્લેખનીય છે કે મૃતક પારસ વેલંજા નંદની સોસાયટીમાં પરિવાર સાથે રહેતો હતો. એકવીસ વર્ષીય પારસ મૂળ સાવરકુંડલા દેતડ ગામનો છે. પરિવારમાં બે ભાઈ અને માતા પિતા છે. પારસ રત્ન કલાકાર હતો. માતા વાડીમાં કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. દીકરાની હત્યા થતાં પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું.
પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયા.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે સાડા અગિયાર અગિયાર વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને એકસો આઠને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં એકસો આઠને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે એકસો આઠવાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ. તો એમાં ચાર પાંચ એના દોસ્તારોને બધા એને આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી અ, કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કોઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
હમ, તો કેટલા લોકો દ્વારા આ ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થયેલી?
એ જાણે જાણ મળીને ત્યારે એમ કહે છે કે સાત આઠ જણા હતા અને આ લોકો ચાર પાંચ બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વા વાગ્યા
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા. ઈજામાં ચાર ત્રણ જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારી શું માંગ છે?
નોંધાઈ ગઈ. અમારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.